બાકી ઈચ્છાઓનું તો શું છે? આજે અહીંયા ને કાલે ત્યાં ને પછી ત્યાં. ઈચ્છાઓ ઉગ્યા જ કરે. અને જે ઉગી નીકળે ને એ નિંદામણ. તમારા ખેતરમાં ઉગે છે ને નિંદામણ, એ નિંદામણ કંઈ કાયમ માટે ઉગવા ન દેવાય. એનું નિંદામણને નીંદી નાખાય. હા, મજૂર રાખીને, અને આપણે કેવું કરીએ, મજૂર રાખીએ અને એમને કહીએ કે નિંદામણ કરવાનું છે, જો જે નિંદી નાખજે, બધું સરખું કરી નાખજે, આમ ચાસે ચાસ એકદમ સાફ દેખાવા જોઈએ. અને ક્યાંક ક્યાંક રહી ગયું હોય ને તો પાછો આખા 100 વીઘા જમીનનો માલિક હોય ને પોતે પણ જ્યાં જોઈએ ને કે આ ખોટું ઉગ્યું છે તો પોતે ઉખાડી નાખે, નીંદી નાખે. આ દાઢી જેમ પુરુષોને ઉગે ને, અને રોજે રોજ ક્લીન સેવ કરો કે નહીં તમે? હા, એવી રીતે આપણા ખરાબ વિચારો, પાપ કર્મ, આપણા વિચારો દ્વારા જે થયેલું પાપ, એને રોજે રોજ ક્લીન સેવ કરવાનું, નિંદી કાઢવાનું, નિંદી કાઢવાનું, ઉખાડીને ફેંકતા રહેવાનું રોજે રોજ. આપણે માણસ છીએ, આપણી અંદર ખરાબ વિચારો આવે આવે, એનો એક જ રસ્તો, એને રોકાશે નહીં, એ તો એનું કામ કરશે. પણ તમારે શું કરવાનું? રોજનું રોજ નિંદામણ કાઢતા રહેવાનું, નિંદ્યા કરવાનું. હા, આ રીતે જાગતા રહેવાનું. એક દિવસ જાગવાથી નહીં મળે કશું, કાયમ જાગતું રહેવાનું, દિવસો દિવસ જાગવાનું. અને અહીંયા માં સતીના લગ્નની વાત થઈ છે. મહાદેવ પોઠિયા ઉપર નીકળ્યા છે. મહાદેવ પાસે સવારી શું છે? પોઠિયો, નંદી. હા, અને નંદી એટલે ધર્મનું પ્રતીક છે, સનાતન ધર્મનું પ્રતીક. એટલે તો જોજો હમણાં મોદીજીએ આપણી આ લોકસભા કે શું બન્યું ત્યાં પણ એમણે નંદીનું અને એ રીતે પ્રતીક બનાવ્યા છે ત્યાં. હા, આ પ્રતીક એટલા માટે છે કે અશુદ્ધિઓ દૂર રહે ધર્મના પ્રતીકથી. અને આપણી નજર પણ જ્યાં જ્યાં પડે ને, હવે આપણાને નજર પડી ને તિલક પર, તિલક ધારણ કરવાનું મહત્વ શું છે? તમારા તિલક પર કોઈની નજર પડે ને તમારા સાથે અભદ્ર વ્યવહાર ના કરી શકે. એને મનમાં એક ભાવ થાય, આહા, કોઈ ભૂદેવ લાગે છે, કોઈ ભગત લાગે છે, ભગવાનનો ભગત લાગે છે, આપણી સાથે ખોટો વ્યવહાર ના કરે. તમારી માળાઓ ધારણ કરેલી હોય ને તમારા સદગુરુની, તમારા ધર્મના પંથની, તો એ શું કામ કરે? અધર્મ થતો, તમારી સાથે અભદ્ર વ્યવહાર થતો અટકાવે. તમારા વસ્ત્રો તમને અપમાનિત થતા અટકાવી શકે. તમારી સાથે પ્રેમ ભરેલો વ્યવહાર થાય. હા, ન થઈ શકે ને અશક્ય કામને પાર પાડવાનું કામ સનાતન ધર્મના ચિહ્નો છે એ કરે છે. જે પણ અશક્ય કામ હોય, સનાતન ધર્મના ચિહ્નો તમે ધારણ કર્યા હશે ને, તમે ભગવાનને ભોગ લગાવો અને તમે જો કદાચ તુલસીનું પત્ર અર્પણ કરવાનું ભૂલી ગયા હશો ને, તમે ધારણ કરી હશે ને તુલસીને ગળામાં કે હાથમાં, તો સમજી જશે ભગવાન કે મને તુલસી અર્પણ કરી રહ્યા છે. ભગવાન તમારા ભોગને સ્વીકાર કરશે. હા, એટલે આ બધા ધારણ કરવાના નાની નાની વાતો છે જે વાર નથી લાગતી. તુલસી ધારણ કરવી, એક માળા ધારણ કરવામાં વાર નથી લાગતી. અને છતાં છતાં વિચાર કરો કે તમારામાંથી કોણે રુદ્રાક્ષ પહેર્યો છે, કોણે તુલસી પહેરી છે? કોઈએ? બધાએ? બધાએ નહીં ને? હા, એક મિનિટનું કામ છે, એક મિનિટનું. અને જેણે તુલસી ધારણ કરીને એના મરણ સમયે ગૌલોકથી દૂતો આવે છે. શિવના દૂતો જે રુદ્રાક્ષ ધારણ કરે છે ને, એને શિવના દૂતો લેવા આવે છે. હા, આ સત્ય છે, સત્ય છે, સત્ય સિવાય કશું જ નથી. અહીંયા સતીના ઘરે ભગવાન આવ્યા છે જાન લઈને, અને ભગવાન જાન લઈને જ્યારે પધાર્યા છે ને, ત્યારે સતીના લગ્નનો આ જે પણ વિવાહ છે ને, એના લગ્નનો વ્યવહાર અને વિધિ બધો જ બ્રહ્માજીએ કરાવ્યો છે. હથેવાળો થયો છે ભગવાન ભોળાનાથનો ને મા સતીનો હથેવાળો થયો છે. અને આવો 2 મિનિટ માટે મંગળ ગાઈને પછી આગળ થોડી વાર માટે કથામાં પ્રવેશ કરીને આપણે ભોજન તરફ જઈશું, વિરામ તરફ જઈશું આજની કથાના. આવો 2 મિનિટ માટે ભગવાનનું નામ સ્મરણ, આપણી જીહવાને પવિત્ર કરીને આ ભોળાનાથના લગ્નનો લાવો લઈએ અને આશીર્વાદ લઈએ. કારણ કે જે વખતે જે વ્યક્તિ બહુ આનંદમાં હોય ને ત્યારે બહુ આશીર્વાદ આપે, બહુ ભેટો આપે. અત્યારે ભગવાનના લગ્ન થઈ રહ્યા છે, લગ્નથી વધારે આનંદિત વ્યક્તિને માટે પ્રસંગ શું હોય જીવનમાં? એટલે ભોળાનાથ અને સતીના આશીર્વાદ લઈએ.